આજરોજ અંજાર પોલીસે ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ જુગારની બદી નાબૂદ કરવા ઝુંબેશ ચલાવી નોંધપાત્ર સફળતા મેળવી છે. પીઆઈ એ આર ગોહિલના નેતૃત્વ હેઠળ પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે અંજારના ખેડોઈ બ્રિજ પાસેના શેખ ફળિયામાં દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરોડામાં રૂપિયાની હારજીતનો જુગાર રમતા રમેશભાઈ માયાભાઈ થારુ, કાસમ ખમીસા શેખ, રમજુ ઇસ્માઇલ ગાલા, હનીફ ઓસમાણ શેખ, ધર્મરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા અને પ્રહલાદસિંહ સહદેવસિંહ જાડેજાને જુગાર રમતા ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે તેમની પાસેથી રોકડા રૂપિયા ત્રેવીસ હજાર પાંચસો જપ્ત કર્યા હતા. આ અંગે અંજાર પોલીસ સ્ટેશનમાં જુગારધારા કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી અંજાર પીઆઈ એ આર ગોહિલ અને સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.